એ કોણ નહીં, અમારે ઓલું લેવાનું છે.
શું શું લેવાનું છે તારે?
એ કોણ અહીંથી લેવાની છે.
શેની? તે ઓલા અવાજ આવે એની એમ.
જો ને એમ કે રેડી આડો આવે ને તો આમાં આવે ને ડાયરેક્ટ આવી
આડું જ આવે, આડું જ આવે.
બોલીએ રામચંદ્ર ભગવાન કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય,
આમ જોવા
મસ્તેશ્વર મહાદેવ કી જય, સદગુરુ ભગવાન કી.
આમ જોવો, અવાજ કેવો જોયો હતો?
તો આજરોજ આપણે ગંગામાની ઉત્તર ક્રિયા નિમિત્તે ભગવાનનું ભજન રાખ્યું હોય તો આ ભજન એક એવો રસ્તો છે કે જેથી પુણ્યશાળી આત્માને સદગતિ પ્રાપ્ત થાય છે. અને આ પુણ્ય આત્માના સદગતિના લાભાર્થે એક બે લાઈન ભગવાનની ધૂન થઈ જાય. અને ખાસ જો કે ઓળખાણ આપવાની કોઈ જરૂર નથી, આવું રૂડું સાઉન્ડ પ્રતાપ સાઉન્ડ વાલાવાવ વધાવો તાળીઓના ગડગડાટથી એકવાર મારા વાલા. અને અહીંયા આપણા મોટા જાત્રાનું ગૌરવ એવા Jethasur Bhai Ahir અત્રે આપણી પાસે ઉપસ્થિત હોય તો એકવાર એમને પણ જોરદાર તાળીઓથી વધાવો મારા વાલા.
આવે કે અવાજ?
તબલામાં સંગત આપે એવા આપણે વશરામ બાપુ અહીંયા હાજર હોય, એમને પણ જોરદાર તાળીઓથી વધાવવામાં આવે. અને આપણે મહેમાન કલાકારમાં થોડાક સમયમાં હિંમતભાઈ શિયાળ અને ભાવેશભાઈ શિયાળ નેપથી પધારવાના છે. જો કે પધારી ગયા, થોડું કાંઈ કામ છે, એમને પણ એકવાર જોરદાર તાળીઓથી વધાવો મારા વાલા. તો એકવાર નાની એવી ધૂન ગાય, પછી આપણી આ સંતવાણીને આગળ વધારીએ. અને આપણા ગામનું ગૌરવ એવા જયેશભાઈ સોલંકી અમારી સાથે પધારેલા છે, એમને એકવાર જોરદાર તાળીઓથી વધાવો મારા વાલા.
બેન તો શું કરવું? બેન તો કાપી નાખી આપણે.
ફોન ન ઉપર ફોન ન ઉપર.
હા, તો ગુરુજીના નામની ઓ માળા છે લોકમાં, નારાયણ નામની ઓ માળા છે લોકમાં, ગુરુજીના નામની ઓ માળા છે લોકમાં, નારાયણ નામની હો માળા છે લોકમાં. એ ખોટું બોલાય નહીં, ખોટું ચલાય નહીં, ખોટું બોલાય નહીં, ખોટું ચલાય નહીં, એ અવળું હલાય નહીં હો માળા છે લોકમાં. એ નારાયણ નામની હો માળા છે લોકમાં.
એ ક્રોધ કદી થાય નહીં, પરને નિંદાય નહીં. ક્રોધ કદી થાય નહીં, પરને પીડાય નહીં. એ બાનું લજવાય નહીં ઓ માળા છે લોકમાં, ગુરુજીના નામની હો માળા છે લોકમાં, નારાયણ નામની હો માળા છે લોકમાં. એ હરિ હરાનંદ કહે સત્યને સુખાય નહીં. હરિ હરાનંદ કહે સત્યને સુખાય નહીં. એ ભક્તિ ભૂલાય નહીં ઓ માળા છે લોકમાં. એ નારાયણ વિસરાય નહીં ઓ માળા છે લોકમાં. મારા ગુરુજીના નામની હો માળા છે લોકમાં, નારાયણ નામની હો માળા છે લોકમાં, એ માળા છે લોકમાં.